સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે રૂપિયા 4 લાખની કિંમતની 107 પ્રતિબંધિત ઈ સિગારેટ સાથે ઝાંપા બજારના વેપારીની ધરપકડ કરી હતી. શહેર પોલીસે No Drugs in Surat City ઝુંબેશ ચલાવીને ડ્રગ્સની બદી પર અંકુશ લગાવી દીધો છે. પોલીસ ડ્રગ્સ માફિયા, પેડલરો વગેરેને સકંજામાં લેવા સાથે ઈ હુક્કા, ઈ સિગારેટ જેવી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરનારા તત્વો સામે પણ તવાઈ બોલાવી રહી છે. દરમિયાન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કર્મીઓ જગશી શાંતિભાઈ અને દેવેન્દ્ર ગઢવીને મળેલી બાતમીના આધારે મહિધરપુરા પોલીસની હદમાં ઝાંપા બજાર તૈયબી મોહલ્લા ખાતે એસીએન એપાર્ટમેન્ટના ગેટ પાસેથી અલી અસગર દાગીનાવાલાને પકડી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી અલગ અલગ કંપનીના 107 ઈ સિગારેટ કબજે લીધી હતી. પોલીસે કુલ રૂપિયા 4.8 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો.